તું જો યારે આખી દુનિયા.
આ મારું બેટું હાવણા ખૂબ થઈ ગયા છે ને આમાં સણા વાપા છે મારે. આ હાવણા તો કાપવા પડશે. આ વાડે હોળવાની છે. આ હું મેકણ્યું છે તો આટલું બધું શું કરું છે? આ ખૂબ મેકણ્યું છે. હા, આ તો પછી આખા ખેતરમાં થાય. આવું ના રખવરાય. એક તો આ એક આ જો શું છે ને, આ આ ભૂખતું આવું મારું બેટું મોટું બધું લેવું પડશે. એના ડાળું વાવેતર નહીં થાય. પેલી વાય ખોપાય ને પછી વાવેતર થાય. આ મારું બેટું ચાલ લેવરે રે હે આટલું બધું. પણ મારું બેટું આ શું પડ્યું? ઘરવાળા કે કાલ ગોમ જવાના છે, આના બાલ ને બધું કપાવાનું છે. હા, એની કાલ વાત. હાલ બાલ કપાવા આવ્યો મને.
ક્ષેત્ર મોટો મારી આવું ને આ તો બધું મારો બેટો આપણને ભણ પડ્યું છે. હવે મારે જવું છે. તમે ક્યાંથી હોય?
અલ્યા જગાભાઈ, ક્ષેત્રમાં જો હું તો શાંતિ.
હા, કેમ છો? શાંતિ?
હા, ક્ષેત્રમાં થોડુંક હાવણા ફાવણા બધું આવા થઈ ગયા હતા.
હા, તમે ક્ષેત્રમાં શું કરા? હા, આ તો મારે બધું નહીં જાતું ગતું, અમારા ક્ષેત્રમાં લોટ ઊભો છે.
આ આવા જે અરે કીધું આમાં સણા બાબા હતા કે હજી કીધું બધું લ્યો પછી હારું દાવા સણા કરવા છે ને તેમાં શેડ્યું છે.
હા, આમાં સાણા કરવા છે? આ તેમાં શેરડી છે? મારે છે જબર શેરડીને તૈયાર કર્યું તમે હો.
આ કાલના દાડે કેવું ઊભું હતું મોય આવડું આવડું.
ઓય, આ તમે ચા નવરું કર્યું બધું
આ તો હેરો મરાયો, કટર મરાયો અને દહ તો હીડું કરાવરાયું છે.
એમ? ના ના, જબર થાય સણાને. પોણે બીજો કમ્પ્લીટ આવે છે ને એમ?
કુવાની કમ્પ્લીટ. હવે ફુવારા છે.
એવું છે એમ?
ઓય
હા હા, તો રેડી બીજે
બધું કમ્પ્લીટ રેડી.
લે તો મોએ ક્ષેત્રમાં ઓટો મારતા હું. તમે ચમ?
પણ વાત કહું, મારા બાલ કાપવા તમે ચોય ગયા છો?
હા, એટલે હું તો વળી આ ક્ષેત્રમાં જારી ઓટો મારવા આવ્યો, કીધું ઓટો મારી આવો, બધે રોધડા બીજા લોહી પી જાય છે કે.
ના ના, મારા કાલે વહેલું ગોમ જવાનું છે અને બાલ તો કાપવા પડશે.
હા, અત્યારે કાપા હે?
ઓવે,
તમે પેલો ફોન કર્યો, હું ઘેરથી લઈને આવે બધું.
પણ આ તો વિહરે ગયું બધું.
એવું છે એમ?
ઓવે,
તો તમે રહી રહીને કીધું મારે વળી પાછું ઘેર જવું પડશે મારું બધું.
તો તમે ઘેર જઈને આવો ને, હું ઓય બેઠો મારે ખૂણે ક્ષેત્રમાં બેઠો મારે હું.
હે, તમારે અહીંયા તો પેલી અમારે ખુરશી પડી ખૂણા બેસજો, તો હું હાથે બધું લઈને આવું ઘેરથી.
ઓવે, હા રોડો. હો, આપને વન સાઈડ.
હો, અને ચેવા કાપવા છે? વન સાઈડ, વન સાઈડ કાપી નાખો.
હા
ક્ષેત્રમાં પડ્યું છે કે તો ક્ષેત્રમાંથી હું બધું લઈને આવું.
હા,
મેં હમણાં દુકાન ગમે બંધ કરી, ગ્રાહકી ઓછી હતી કે એના કરતા ક્ષેત્રમાં ધોરણ સાહેબ પૂરો કર્યો તો કોઈ વળી ક્ષેત્રમાં બોલાવે એટલા એટલા વળી બધાને હાસવે છે.
જેવું હતું એમ. અને તઈ વળી પેશું રાખો તો
પેશું આ દારૂ આવે છે એટલે થોડા ઘણી એક બે રાખે.
અમે વળી કીધું બાલ કાપો છો, તમારે પેશું શું કરવી હતી?
ના ના, તોય ટેકો ટેકો હેડ્યો જાય.
ટેકો હર્યો જાય.
હા, તમારે જેવા બધા ના હોય એટલે બધા આપણને બોલાવે. આ થોડી કોઈ નવરો હોય તો વળી કે લાવ ફલાણા બોલાવા.
નહીં, એ વાત હાચી, એ વાત હાચી.
હા હા, ત્યાં એ આમ મૂલ ના મળે તો આ હેડી જાય કે થોડા ઘણો.
બધું હેડ્યું થાય.
હા, તેમાં તારે લ્યો.
આ પેલું તમારું હેડ્યું થાય ને
હા, લ્યો મારે હમણાં ઓટો મારો, ઓટો મારી અને લઈને તરત તમારા પાસે આવું.
હા, તરત આવતું પાછા, કેમ કે આપણે મારે અધે ગોમમાં જ આવવાનું છે.
તરત. હારું તો હું લેતા આવું, હેડો.
હા, એ હું બેઠો અહીંયા હેડો.
તમે જો અહીંયા બેહો. હો, હું તરત લઈને આવું. હારું.
ચટીએ તો કપાવે છે, દાઢીએ કરાવી છે, પણ પૈસા પૈસા નહીં હાલવા. એ તો કે આવજે કે 12 મહિને ડોના લેવા. કાયમી કાયમી જોતા પૈસા લાવવા, મહિને ને મહિને ને 2 મહિને ને મહિને ને 2 મહિને ચટીએ કપાવવાના આવે ને. અને કાયમીના 50 રૂપિયા મફત કરાવી છે તો દાઢી ને બાલ ને બધું. આ બારે શીખે ચકોભાઈ જોઈ ગયા. ચકોભાઈ તો આ લોળા કાપતા નથી ને અમે વળી કીધું ભેંસું ક્ષેત્રમાં રાખે. આ શું ભેંસું રાખતા હશે એકલા? એના કરતા હું હારો 10 10 ભેંસું ઊભી મારે તો. આ લોળા કાપવાની આ કાંઈ નહીં. અને વળી કેમ ભેંસું રાખે ને વાવેતર કરે છે. આવું વાવેતર કરતા છે રે ગોડું ગોડું. લા ચકાભાઈ, લા ક્ષેત્રમાં ક્યાં તારા કેટલા રહ્યા રે? એ ચકાભાઈ,
આયો આયો આયો. એટલે આમાં તો છેટલેથી આમ આ બધું વિસ્તાર ઉપાડ્યા મરી જવું હો.
આવો બધું હોય વેટાડીને રાખતા હોય તો.
એટલે આ બધા તમારે જો હાસી ઢૂંચી પડે મારા બેટા તેમાં. ચાલો તમે દર્પણ પકડો.
આના તમે એમ કહો કે ભેંસું રાખે છે ને આ લોળા ને એવા ને એવા પર તમે શું ના દર્પણ રેડી છે ના, આપણે બાલ કાપવાના છે.
દર્પણ તો રેડી છે ને કે ધોઈ લ્યો? એ દાઢી જ કરવાની, બીજું કોઈ બાલ કાપવાના?
અને એ પાછા જેવા ખબર છે વન સાઈડ ઓય.
હા, અરે વાત છોડી ગયો તમે વન સાઈડની તો આખા તમારી બાજુના બધા અમારા પાસે ઝટે કપાવા આવે છે ઘણા ખરા. મને જ વિચાર કરે કે મારા ઝટે કપાવા લાવે, તેમાં મારી દુકાન અહીંયાથી ઉઠી ગઈ.
અને પાછું આ ફાળીએ ના લેતા, ફાળીએ ના લેતા.
હે ના ફાળી તો અમે ઝટે જ નહીં કાપો,
આ વસમાં નહીં દેખાતો
એ વસમાં ના મેળા, વાટકો મેલી બસ કાપવો પડે.
તો વાટકો મેલો.
આ તમે લ્યો ને આ દર્પણ મેલો પરો હાલ, મેં આ ઝટે બટે કાપી નાખો.
પણ હું કેમ કરો કે વાટકો મેલીને કાપો
હા ના વાટકા એ સિસ્ટમ કાઢી દઈશ અમે જૂની.
તો લેવું પડશે.
હોવે ફાળી લઈ લે પેલો. આ ફાળી ઉતારી લે તમારો.
ત્યાં એ મારો બેટો હોમો પડ્યો છે
એટલે આ એક સાઈડથી પહેલા લેવાય
આપણે.
કાપી લેરું.
અલા પણ આ તું ઝટીએ કાપે છે કે દુખાડે છે?
આ અસ્તરા છે, અળાઈને લાયા છે. જો આ જો હેડે છે, આ નવા લાયા.
આવા નવો લાવે એવું છે?
હા
અલા પણ આ તો તું મારા ચટીએ ઉગાડી નાખે છે.
હા
તને કાપતા આવડે છે કે નહીં આવડતું?
યાર કાપા તો ભાઈ પહેલા દાઢી કઈ નાખો, પછી ઝટે કાપો તમારે.
હે, આ દાઢી ગઈ નહીં
હા બરાબર છે ને? અરે અમે પૈસા આલવાના નહીં કોઈ, એના કદે ટકો જ કઈ મેલો પડો કે એને ખબર પડે. ઓય માતાજી રામ રણુજા. દાઢી પેલા દાઢી બુકડી નાખી,
હવે દાઢી બુગાડી નાખે પેલી.
તો દાઢી કઈ નાખો હેડો.
ચટીએ ફટીએ કાપતા આવડતું ને ચટીએ કાપવા યાર.
હા રેડી.
રેડી.
કલમો ઘડી લેવાની રાખો.
કલમ તો રાખવી પડે, મૂસું એ કાઢી નાખવાની.
અને હું શું? હા, રેડી તાર ઉભા રહો. આ પકડો તમે.
અલે આ ના જાઢે કપાવો ના કપડે
હા, પકડી એ પકડો, પણ આપણો વજ નહીં બધું દર્પણ બીજા તો હવે લાવજો.
તો રાખવું પડે હવે તમારે બનાવીને બધું.
રેડી
રેડી રેડી.
હવે
અરે પણ બળે તો જામ.
અલ્યા બલાવાની દાઢી હોય
અરે પણ વાત નહીં. એટલે કા મુઠા.
ડાઈ મારી ગયો પહેલે, પછી બધું કરું.
અરે પણ તારું આફલું જઈ ગયું, મને આફલું બતાવજે તારું.
એટલે હા જો
આ શું કર્યું તે?
ડાઈ મારો તમે ના કીધું પેલું.
આ ડાયા. આવો આવો આવો.
અરે હા, હું તો દાઢી કરાવવા જતો હતો.
કેટલા જ્યાં હતા? દાઢી કરાવતા આવું છે.
હા, દાઢી કરાવી.
જો તાર નંબર હાલે કે નહીં?
એવું છે એમ?
ઓવે આ મો દાઢી કરાવી, બાલ કપાયા ને ડાઈ મરાઈ ને એવું બધું કરાય છે.
હા, આવું રે ના.
હવે હાલ તો અહીંયા ફેશન બધું પીવે લાવ્યું છે કે બાલ મસ્ત કાપે, જોરદાર બાલ કાપે છે.
જોરદાર. પણ આ તો ગોટા ઘણા કર્યા પર ના.
એ તો ગોળા તો મચ્છર ખાઈ ગયો તો પણ શું કરવાનું? જો તારે પેલા રહ્યા.
હા રોડો, હા રોડો.
અને બેન મારો કહેતો કે દિને વખત ભેગા ગયા હતા કે ક્યારે કઈ શીખલે તા કીધું એ.
કેમ કુ?
હવે બોરી લઈને જાતો કે બોરી એ તો પેક કરવો એમ.
હા રોડો, હા રોડો, હારું. હા, મારો ઓછો શું મારે ભૂલકડ હોય તો બધું મેલી ગયો પરો. હવે અરે ચાર આવશે. મને તો શેઠું મેલવા ડોહાનો આ ડોહલો ઉની જાય પર. હેડો આવે એટલે કરતો બેહો. દાઢી વાઢી જબર આવી છે મારો દાઢી આમ કર્યા જેવી જ. હવે ચાર આવે છે ટકો ભાઈ હટા આવ્યો તો સારું થઈ જત બધું. હા, કમ્પ્લીટ. આમ આવશે ખરી, એ કિંચ્યા છે ને એટલે આવશે ખરા.
એટલે તમે આયા છો એમ?
હવે આવરા આવરા આવરા.
તમે દાઢી કરાવવા આવ્યા છો?
હવે હવે દાઢી કરાવે કેમ?
પણ આ તો ટેમ નહીં હવે. આ તો દાડા હાથમાં ઢોરો દોવાનો ટાઈમ થઈ ગયો. એક ભાઈ આવ્યા હતા, એને મોડ થઈ ગયું.
એવું એમ?
હા,
હા રોડો તો કાલે આવજો, બીજું શું કરે?
કાલે આવજો તો બીજું શું કરો કહો?
અમે તો વળી કાલે ગોમ જાવ તો કે જાતા આવરા.
ના, આ તો ટેમ નહીં. આજે એક ભાઈ આવ્યા હતા, એને કણાઈનું કોઠ લાવ્યા હતા. જો દાઢી હતી, ડાય મારવાની હતી, ઢટે કાપવાના હતા, અને તો હજી માં આવે છે કે મારે ઘણા અમે હા,
હા હા, તેમાં બધું મેલીને જાતું રહ્યું છે ડોહલું હોય.
આ તો મેં હુકા બદલે પેલો ડોહો ભૂલી ગયો હશે. શું કીધું હુકા તો પડી કાલે ભાઈ.
એવું છે એમ?
હા, મારામાં સાઈડમાં રોદડો બીજા આવે છે કે આ તો આવું પડ્યું છે આવે ને આ બાજુ થઈને, અને એને આમાં
સર બુઆ દોવા તેમ વાત આ આમ તો આવના આવના ભૂલીને જાય સારું ને.
હા હા કુદાડો કામ આવે.
સાચી વાત. લેવડો તો મોતો શું આવે જો.
હા હા, તમે કાલ આવો, કાલ બેટા તમારે તૈયાર કરી નાખો, તમને તવા જેવા કરી નાખો.
હા.
છે પછી તમે કાલે આવજો.
હા, રોડો તા.
હો, મારા પેલો મારો છે આયો તો આ બધું ભય પાડી ગયો છે, ઠાકોર મેલવાય નહીં રહ્યો.
હા, રોડો. અને એને કીધું છે મને ધચ્યા હતા કે કીધું છે તાર લેવા જવાનું બધું.
આ દર્પણ લાવો, તમે લઈને જાઓ હમણાં. હા હા, તો હલતી આવો એટલે લઈ આવો રડો તો.
હા,
હો, હારું હારું હારું, લે તમે આવજો.
કોક બોરી લઈને જાતો એમ કહેતા હતા. હો, સારું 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 સારું, કાલે.
હો, કાલે કાલ 9-10 વાગે. હો, એ હારું રડો.
સારું, કાલે આવીશ. હા, એ હા.
હા, આ એ દાઢી કરવા પછી એને તવા જેવા કઈ મેલ્યા, એને ખબર પડે કે ટકલું ટકલું પેલા તો હજી ઘેર જઈને બાયડી વગી મારશે તા ખબર પડશે. એ હજી કેવો કેટલા કુવા પડે ઘેર લુગડા ધોરાવે, આશી બાયડી નહીં ધોરાવતી વાર હમણાં પછી વાત.